પરમાત્મા શ્રી હરિ વાંસળી એવી મધુર વગાડી, એવી મધુર વગાડી, સુખદેવજી મહારાજ તન્મય થઈ ગયા છે. આંખો બંધ છે, આંખોમાંથી આંસુની અશ્રુધારા વહી રહી છે અને વર્ણન કરે છે કે જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ વાંસળીના સુર લાવ્યા ત્યારે જે બ્રજ વૃંદાવનની અંદર વાછરડાઓ ગાયને ધાવતા હતા એ ધાવતા બંધ થઈ ગયા. બે કાન ઊંચા કરી અને કૃષ્ણની સામે આમ જોવા લાગ્યા. દૂર હતી એ ગાયો અને વાછરડાઓ જે તરફથી વાંસળીનો અવાજ આવતો હતો એ તરફ જોવા લાગ્યા. મોરલાઓ નાચવા લાગ્યા, પક્ષીઓ એકદમ ઊભા રહી ગયા. યમુનાના વારી હતા એ જાણે એમાં સૂર પુરાવતા હોય એમ ખડખડ ખડખડ એકદમ અવાજ હતો, એ શાંત થઈ ગયો. આકાશમાં જતી દેવતાની દેવાંગનાઓ, અપસરાઓ એના વિમાનમાં બેઠી બેઠી એના વિમાન સ્તંભી ગયા છે. આજે પણ આપણે કૃષ્ણની કથા સાંભળીએ છીએ ત્યારે એના મય થઈ જઈએ છીએ, એના તન્મય થઈ જઈએ છીએ. તો કલ્પના કરો કે જે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ વાંસળી વગાડી હશે ત્યારનું વાતાવરણ કેવું હશે. વ્રજની ગોપીઓ વ્રજની અંદર ઘરે છે, ત્યાં વાંસળીનો સૂર સંભળાણો. હા, રૂડીને રંગીલી રે વાંસળી રે લોલ,
રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લોલ.
આ મીઠીને મધુરી રે હે માવા તારી મોરલી રે લોલિયા,
મીઠીને મધુરી રે વાલા તારી મોરલી રે લો.
વાંસળી મારે મંદિરીએ સંભળાય જો, આ વાંસળી મારે
મંદિરીએ સંભળાય જો.
ભરી નીંદર માંથી ઝબકી જાગી રે લોલ. રે નીંદર માંથી ઝબકી જાગી
રે લો.
આ ગોપીઓએ વાંસળીના સુર સાંભળ્યા અને જે વૃંદાવનની અંદર ગોપીઓ, વ્રજની અંદર જે ગોપીઓ છે, કોઈ રસોઈ કરે છે, કોઈ ઘરકામ કરી રહી છે, કોઈ જે જે કામ કરતી હતી એ ગોપીઓ પોતાના કામ ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ, શાન ભૂલી ગઈ અને બધું કામ પડતું મૂકી પતિ, બાળકો જે કોઈ હતા, સંતાનો, સાસુ સસરા બધાને મૂકી અને વ્રજની ગોપીઓ હે હાથમાં બેડા લઈ ઘરમાંથી બહાર જવાનો સમય એવો જ હતો કે બાનું શું, તો કે પાણી ભરવા જવું. અત્યારે જેમ તમે બહેનો જઈ શકો એવો સમય ન હતો. બહાર જવું હોય તો સાસુ સસરા બધાને પૂછવું પડે અને જવું છે તો શું કરવા જવું છે, તો બસ ખાલી ઓટે બેસવા એમ ન ચાલતું. બહાર જવું છે, બજારમાં જવું છે તો શું કરવાનું, તો એ સમયમાં ઘરે નળ ન હતા, કુવાઓ ન હતા, ગામના પાદરમાં કુવાઓ વાવ હતા એટલે પૂછશે નહીં કોઈ, અને બેડું લઈને વહુ જાય એટલે કોઈ પૂછે નહીં. અને બેડા લઈ કે બેડા મેલા માનસરો વર પાડજો, આ બેડા મેલા
માન સરોવર પારજો.
આ ઈંધોની લટકાડી રે આંબલિયાની ડાળીએ રે લો.
આ ઈંડોની લટકાડી રે આંબલિયાની ડાળીએ લો.
કૃષ્ણને મળવા જવું છે, મળવા માટે જલ ભરવાનું બાનું કર્યું. જલ ભરવાનું બાનું કરી પણ બેડા લઈને જઈએ તો તકલીફ એ થાય, કૃષ્ણને ખબર પડી જાય કે મને સ્પેશિયલ મળવા નથી આવી, આ તો જલ ભરવા ગઈ હતી. કૃષ્ણ એમ કહે તો કે જલ ભરવા ગઈ હતી અને તું આ તો રસ્તામાં હું આવું છું એટલે મળતી જા છો. એટલે બેડાને ઘરેથી લઈને તો નીકળ્યો ગોપી, પણ એ બેડાને રસ્તામાં સરોવરની પાળ ઉપર મૂક્યા, ઈંડોણીને ડાળ ઉપર લટકાડી અને કૃષ્ણને મળવા ગઈ. કવિ એમ કહેવા માગે છે. હા હા, ગોપીઓ બધી ભગવાન શ્રી હરિનારાયણ કૃષ્ણ પરમાત્મા વાંસળી વગાડે છે ત્યાં ગઈ, ત્યાં ગઈ અને હે મહાભાગા, આપનું સ્વાગત છે.